જયશ્રીબાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સ્મશાન ગૃહની સફાઈ. તળાજા તાલુકાના સોસીયા ગામના વતની સુખદેવસિંહ ગોહિલના ધર્મપત્ની જયશ્રીબા ગોહિલની આજે તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પુણ્યતિથિ નિમિત્તે સોસીયા ગામનું સ્મશાન ગૃહની સફાઈ અને લાકડાનું કટીંગ કરવામાં આવેલ. અગાઉ પણ આ સ્મશાન ગૃહની સફાઈ કરવામાં આવી હતી અને વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. હાલમાં વૃક્ષોની જાળવણી પણ કરવામાં આવી રહી છે. તેમજ છેલ્લા વર્ષોથી સોસીયા ગામમાં તેમજ આજુબાજુના કોઈપણ ગામમાં કોઈપણ સ્વજનનું મૃત્યુ થાય ત્યારે તેમની જરૂરી સામાન જેવા કે દોરા, કાપડ, અન્ય જરૂરી તમામ વસ્તુ અમારા પરિવાર તરફથી વિનામૂલ્યે શ્રી કાનાભાઈ દિહોરાની દુકાનની બાજુમાં ખાસ કબાટ રાખવામાં આવેલ છે અને તમામ જ્ઞાતિના રીત રિવાજ મુજબ કાપડ, દોરા, અન્ય વસ્તુઓ રાખવામાં આવે છે અને કોઈપણ જ્ઞાતિના વ્યક્તિના મૃત્યુ સમયે આ વસ્તુ વિનામૂલ્યે આપવામાં આવે છે. કોઈપણ ગામડાના મૃત્યુ સમયે આ વસ્તુ વિનામૂલ્યે આજુબાજુ કોઈપણ વ્યક્તિ લઈ જવા પણ અપીલ કરવામાં આવે છે. આ વર્ષે એક નવો સંકલ્પ કરેલ છે કે એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા સોસીયા તેમજ જિલ્લાના કોઈપણ વ્યક્તિના મૃત્યુ પછીની અસ્થિ અંગેની અમારી સંસ્થાને જાણ કરશો તો આપના સ્વજનની અસ્થિ અમે મેળવીને તેમના સમાજના રીત રિવાજ મુજબ હરિદ્વાર ખાતે વિસર્જન કરીશું. અમોને આ અંગેની mobile number nine eight two four two eight four zero nine three ઉપર જાણ કરવા પણ અપીલ કરવામાં આવે છે. સુખદેવસિંહ ગોહિલ, સોસીયા.